નમસ્કાર મિત્રો ખાસ કરીને એક વરાપનો રાઉન્ડ અને એ પછી ફરીથી પાછો એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ સાથે આપણે ચોમાસુ પાક તૈયાર થઈ ગયો હોય એની અંદર શું કરવું જોઈએ સંપૂર્ણ વાત કરવાની છે સૌ પ્રથમ તો હું દઉં થોડા દિવસ પહેલા આપણે એક વિડીયો મૂકેલો હતો કે કોઈ પણ દવાનો છટકાવ કર્યા વગર ઈયળ કે ચૂસિયાનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય એ વિડિયો પણ આ વિડીયોના અંતમાં આ એ વિડિયો જોઈ લેવાનો છે હવે ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો 3 થી નવ સપ્ટેમ્બરનો જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે આજે સાત સપ્ટેમ્બર થઈ છે સાત સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળ્યો છે સાત સપ્ટેમ્બર આવતીકાલે આઠ સપ્ટેમ્બર અને પરમ દિવસે નવ સપ્ટેમ્બર એમ બે દિવસમાં આ વરસાદની અંદર ઘણો બધો ઘટાડો પણ થશે જોકે આવનારા બે દિવસ જે આ વરસાદની તીવ્રતા છે એ મધ્ય ગુજરાતના જે ભાગો છે જેમાં બરોડાથી લઈ છોટા ઉદેપુર દાહોદ ગોધરા મહીસાગર અરવલ્લી અને જે રાજપીપળા સુધીના વિસ્તારો છે કે ભરૂચ સુધીના વિસ્તારો છે એમાં થોડીક આવનારા બે દિવસ શક્યતાઓ રહેશે બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર ક્યાં હળવા છૂટાછવાયા ઝાપટા અથવા તો વાદળછાયું વાતાવરણ રહે ઘણા વિસ્તારોની અંદર તડકો પણ હવે નીકળતો જશે એટલે આમ કહી શકાય કે હવેથી અમુક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે બીજા વિસ્તારોની અંદર ભેજને કારણે કોઈ છૂટાછવાયા ઝાપટા પડે એ વાત અપવાદ રહેશે બાકી હવે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી આ જે નવ તારીખ સુધી શક્યતાઓ છે એ પણ મધ્ય ગુજરાતના અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં થોડીક તીવ્રતા રહેશે એટલે આમ જોવા જઈએ તો અત્યારથી જે વરાપનો માહોલ છે અને આ વરાપ છે આમ તો તેર ચૌદ સપ્ટેમ્બર સુધી જોવા મળશે જોકે તેર ચૌદ સપ્ટેમ્બરથી ફરીથી પાછો એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે છે એ રાઉન્ડ શક્યતા નહીં હોય અને અતિ ભારે પણ નહીં હોય એટલે કે અતિવૃષ્ટિ કરે એવો નહીં હોય પણ ચોક્કસથી સારો એવો વરસાદનો એક રાઉન્ડ આવશે અમુક જગ્યાએ એને હિસાબે અતિ ભારે વરસાદ પડશે બાકી અતિવૃષ્ટિની શક્યતાઓ હાલ એ રાઉન્ડની અંદર પણ દેખાતી નથી જોકે ચોમાસું હજુ ઘણું બધું લાંબુ ચાલવાનું છે આપણે ગઈકાલે પણ ચર્ચા કરી ચૂક્યા છીએ હજુ ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ નથી જે આપણે ગઈકાલના વિડીયોની અંદર સ્પષ્ટ એના ટેકનિકલ કારણ પણ જણાવ્યા છે પણ આ તેર તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ ચાલુ થશે એ પણ ચાર અથવા તો છ દિવસ સુધી ચાલી શકે છે એના પછી પણ સપ્ટેમ્બરના એન્ડમાં પણ એક વરસાદનો રાઉન્ડ આવવાનું છે એટલે આ રીતે જે વરસાદના રાઉન્ડ આવવાના છે જોકે જે વર્ષે વિસ્તારોની અંદર વરસાદ હશે ત્યાં વાતાવરણ થોડુંક ઠંડુ રહેશે બાકી હવે નવ તારીખ પછીથી જે વિસ્તારમાં વરાપ હશે વરસાદ નહીં હોય એ વિસ્તારોની અંદર તાપમાન છે ઊંચું જશે અને ખાસ કરીને ઉકળાટ અને જે ગરમી હોય છે બફારો હોય છે આની અંદર નવ તારીખ પછીથી ખૂબ વધારો થાય તેવી શક્યતાઓ છે અસહ્ય ગરમીનો સામનો પણ હવે આપણે નવ તારીખ પછીના સેશનની અંદર કરવો પડે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે ગરમીનો માહોલ આવશે જો કે અહીં વચ્ચે આપને એ પણ જણાવી દઉં કે અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓના અમને જે ફોન કોલ્સ આવતા હોય વોટ્સએપ આવતા હોય કોમેન્ટ આવતી હોય એની અંદર એવું છે ઘણા બધા મિત્રોએ એવું કર્યું હતું કે ઓરવીને જે એટલે કે વહેલું વાવેતર કરેલું હોય ને એમાં પણ ટૂંકા ગાળાની મગફળી જે નેવું દિવસે પાકતી હોય એવી મગફળીના વાવેતર કરેલા હતા એ મગફળી હવે તૈયાર થઈ ગઈ છે અને હાર્વેસ્ટિંગ કરવું પડે એમ છે કાઢવી પડે એમ છે એ મિત્રોને જણાવી દો જો તમે તેર તારીખ સુધીમાં સાચવી શકતા હોય તો અત્યારેથી એ મગફળીને કાઢવી જોઈએ જો કે અંતિમ નિર્ણય છે એ ખેડૂતોએ જાતે લેવાનો છે પણ અમારા તરફથી જે માર્ગદર્શન આપવામાં આવતું હોય ખેડૂતના હિતની અંદર એમાં અમને એવું લાગી રહ્યું છે કે અત્યારનો વરસાદનો રાઉન્ડ અને વરસાદની કંડિશન જોવા જાય તો આજે સાત સપ્ટેમ્બર થઈ છે તમે આઠથી તેર સપ્ટેમ્બરના રાઉન્ડની અંદર જો તમે સાચવી શકતા હોય તો જે મગફળી હોય અથવા તો સોયાબીન છે જે કાંઈ તૈયાર થયું હોય ને હાર્વેસ્ટિંગ કરવું પડે એમ હોય તો તમે હાર્વેસ્ટિંગ છે તાત્કાલિક કરી લો તે ચૌદ તારીખ આવે ત્યાં સુધીમાં સચવાઈએ તો એ સારું છે એટલે એ પ્રમાણેનું આયોજન કરવું જો તેર તારીખ પછીથી આપણે વરસાદનો રાઉન્ડ આવશે જોકે એ સાર્વત્રિક નહીં હોય પણ જો એ રાઉન્ડ પણ કદાચ તમારા વિસ્તારમાં આવીએ તો હાર્વેસ્ટિંગ કરેલું જે પાક હોય એમાં નુકસાની આવી શકે છે એટલે જે મિત્રોને પાક તૈયાર જ થઈ ગયો એક દિવસ પણ ઉભો રાખી શકે એમ નથી એની તેર તારીખ પહેલા સાચવું સાચવી લેવું જોઈએ આવું મારું અનુમાન છે બીજી વાત છે આવતીકાલના વિડીયોની અંદર કરવામાં આવશે પણ જે આપણે શરૂઆતમાં જણાવ્યું તો આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે દવા વગર ઈયળ અને ચુસિયાનું નિયંત્રણ કરવાની સંપૂર્ણ માહિતી મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને એક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી હાલ જે આપશો 例外。<deal. S 2> yeah.